શાસ્ત્રો કહે છે, તસ્યેચ યે પિતર સર્વે, સંહિતાનો પાઠ કરી, શિવ સંહિતાનો પાઠ કરી, શિવ સંહિતાનું શ્રવણ કરી અને જે વ્યક્તિ કોઈ દરિદ્ર છે, કોઈ ગરીબ છે, કોઈ બ્રાહ્મણ છે, કોઈ સાધુ છે, એને ભોજન કરાવે છે, એને ભોજન જમાડે છે, એના પિતૃ સર્વ પરમાત્માના શિવલોકની પદની પ્રાપ્તિ કરે છે. શિવલોકની પ્રાપ્તિ. પોતે તો આત્મ કલ્યાણ કરે છે, પણ આવું જો સત્કર્મ કોઈ કરી જાય છે તો એના પિતૃઓની પણ મુક્તિ થઈ જાય છે. એક વાત કહું, શિવ સંહિતા આપણે સાંભળી રહ્યા છીએ, શિવ મહાપુરાણની કથા સાંભળી રહ્યા છીએ. આપણા ઉપર પિતૃનું ઋણ છે, દેવોનું ઋણ છે, ઋષિઓનું ઋણ છે. આ ત્રણ ઋણ આ જીવાત્મા જન્મે ત્યારથી એના ઉપર હોય છે. દેવોનું ઋણ હોય, પિતૃનું ઋણ હોય, ઋષિઓનું ઋણ હોય. એ ઋણમાંથી મુક્ત થવા માટે શું કરવું? આવા કોઈ સત્કર્મ કરતા હોય ને ત્યારે પિતૃઓને યાદ કરવા. આપણી પેઢીના જે પિતૃ આપણને જેટલા નામ યાદ હોય ને એ પિતૃઓને યાદ કરવા, પિતૃનું સ્મરણ કરવું. ભાગવતમાં તમે જોઈ લો, કૃષ્ણ પરમાત્માનું પ્રાગટ્ય થયું, વસુદેવ દેવકી એમને ત્યાં પ્રગટ થયા પરમાત્મા મથુરામાં, પણ પહોંચ્યા ગોકુળમાં. ગોકુળમાં ગયા ત્યારે નંદ બાબાએ બ્રાહ્મણોને પૂછ્યું કે મારે શું કાર્ય કરવાનું છે? તો કહ્યું પેલા સ્વસ્તિ વાચન કરાવો. સ્વસ્તિ વાચન કરાવ્યું. બોલે પછી શું કરવાનું? બોલે હવે તમે પિતૃ અને દેવોનું અર્ચન કરો. પિતૃદેવાર્ચનમ તથા, પિતૃ અને દેવતાઓનું અર્ચન કરો. જેના ઘરે નારાયણ પધાર્યો છે, જગતનો નાથ પધાર્યો છે, એની પાસે પિતૃની પૂજા કરાવે, ત્યાં પિતૃની પૂજા કરાવે. એ ઋણમાંથી આપણે મુક્ત થવું હોય તો પિતૃઓને યાદ કરો. કથા સાંભળતા સાંભળતા એ પિતૃનું સ્મરણ કરશો ને તો જે પિતૃને આપણે જાણીએ છીએ પણ નથી જાણતા ને એવા પિતૃ પણ આપણે પ્રાર્થના કરશો ને તો એનો પણ આ ઉદ્ધાર થઈ જાય સાહેબ, એનો પણ મુક્તિ થઈ જાય. શિવ મહાપુરાણનો મહિમા છે. બિલ્વ મૂલે શિવ સાક્ષાત સદેવેશ પ્રપૂજ્યતે.
ચૌદસના દિવસે કોઈ નિરાહાર રહી બિલ્વ વૃક્ષની નીચે જો આ સંહિતાનો પાઠ કરે છે, અત્યંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. પૂર્વમાં જ્યાં શિવ મહાપુરાણનો ગ્રંથ છે ને, એના એક લાખ શ્લોક હતા. સંહિતાઓ બાર હતી, એક લાખ શ્લોક હતા. પણ વ્યાસજી મહારાજે આ જગતનું કલ્યાણ કરવા માટે એ સંહિતાને એક લાખ શ્લોકમાંથી ચોવીસ હજાર શ્લોકની સંહિતા બનાવી. વ્યાસજીનો વિસ્તાર કરવાનું કાર્ય હતું. ચાર શ્લોકમાંથી ચતુશ્લોકી ભાગવતમાંથી અઢાર હજાર શ્લોક રચ્યા અને લાખ શ્લોકની જે શિવપુરાણ હતી એને પાછી એમણે ટૂંકાવી. એમને ખબર હતી કે આ જગતના લોકો એક લાખ એક લાખ શ્લોક કીધી પૂરા કરશે, આટલો બધો સમય કેની પાસે એક લાખ એક લાખ શ્લોક સાંભળે એવો? આ ચોવીસ હજાર નથી સાંભળતા ને. આમ તો એનો ક્રમ છે અગિયાર દિવસનો, પણ આપણે katha કેટલા દિવસની કરીએ? નવ દિવસની. નવ દિવસમાં કેટલો સમય katha કરીએ? તો આપણી પાસે સમય ક્યાં? કામે કાંઈ નહીં હોય, સમયે કાંઈ નહીં હોય. આમ તો કામે કાંઈ કરતા નથી પાછું આપણે કાંઈ તોડી નાખે એવું. આત્મકલ્યાણ થયું એ કઈ કામ આપણે કરતા નથી. તો એ બોલો સમય, જેને પૂછો ને કે સમય ક્યાં? એ વડપગમાં ગઢેશ્વર દાદાની katha ચાલે છે ને તમે કથામાં આવજો. બોલો સમય નથી અમારી પાસે. બોલો સમય આવશે ત્યારે, સમય પૂરો થશે ને ત્યારે સમય પર જય સિયારામ. પછી ભાવેથી શિવ ભજી લ્યો, જાવું કૈલાસમાં. ભાવેથી
શિવ ભજી લ્યો, જાઉં કૈલાસમાં.
ભાવેથી શિવ ભજી લ્યો, જાવું કૈલાસમાં.
ભાવેથી શિવ ભજી લ્યો, જાઉં કૈલાસમાં.
એ આળસુને ઊંઘ તજી લ્યો, જાવું કૈલાસમાં.
આળસને ઊંઘ તજી દો, જાઉં કૈલાસમાં.
એ આળસુને ઊંઘ તજી લ્યો, જાવું કૈલાસમાં.
આળસને ઊંઘ તજી દો, જાઉં કૈલાસમાં.
સમય વાળું એટલે મને યાદ આવ્યું. અમારે હાજે રંગદાસભાઈ કે આપણે હાજે પાછો અહીંયા બાપુ રોજ ઉતારે સત્સંગ કરીને બે કલાક તમે ભજન કરો. બાપુને મેં કીધું તોડાવી જ નાખવાના. બાપુ ચાર કલાક તો અહીંયા કથામાં બોલે જ રાશે, ચાર કલાક આવી જાવ ને કોણ ના પાડે છે? કોઈને સમય ના મળે તો એમાં સમય ના મળે એમાં મારો વાંક? એ ગાયો દોવાની હોય, ભેહો દોવાની, વેલો ચાર વાગે ઉઠીને કરી લે ને ભાઈ, કોણ ના પાડે? તું છ વાગે ઉઠે એમાં મારો શું દોષ? વહેલા ઉઠી જાઓ, katha સાંભળવી હોય તો વહેલા ઉઠી જાઓ, સત્સંગ સાંભળવો હોય તો વહેલા ઉઠી જાઓ. આળસને યુંગ તજી દ્યો, જાવું કૈલાસમાં.
આળસને ઊંઘ તજી દ્યો, જાઉં કઈ.
કથામાં તો મજા છે જ, કથામાં તો અમે આનંદ જ કરીએ. katha તો આનંદની વસ્તુ જ છે, કારણ કે આનંદ વનમાં બેઠા છીએ એટલે આનંદ જ હોય. પણ ઉતારે અમારે એટલો આનંદ છે પાછો, ઉતારો જબરજસ્ત છે. બીજું ઠીક, ઉતારાનો આનંદ છે. એકવાર અમારા ઉતારાવાળા અમારે વધાવી લો સાહેબ, એને તાળીઓથી વધાવી લો. આખો પરિવાર મોજમાં હો, ખડે પગે એમ સાહેબ, ખડે પગે આખો પરિવાર એમ આનંદમાં એમ, અને આનંદ કરાવે છે પાછો એમ. હા, સૌને મારો ભોળિયો નાથ ગઢેશ્વર દાદો આવો ને આવો આનંદ કરાવે સાહેબ.